ભૂપેન્દ્ર પટેલ સરકારનું બુદ્ધિનું દેવાળું અને નિર્દયતા હવે ચર્ચામાં આવી છે. અમદાવાદમાં વિમાન દુર્ઘટના થઈ, સેંકડો લોકો મરી ગયા, પણ સરકારને માનવતાથી કેમ કામ લેવાય તેની બુદ્ધિ નથી. આવું એટલા માટે કહેવું પડે છે કેમ કે સરકારે ધંધા જ કંઈક એવા આદર્યા છે. સરકાર અને સરકારી તંત્રમાં મગજ છે કે ભૂસું ભર્યું છે એ પણ સવાલ તમને થશે, કારણ કે આ દુર્ઘટના બાદ એક ડોક્ટર જેનો પરિવાર પણ પીડિત છે, દીકરી દવાખાનામાં ખાટલે પડી છે, ઘરની મેડ પણ દવાખાનામાં છે, પણ સરકારને તેનું ઘર ખાલી કરાવવાની ઉતાવળ છે. રડતા રડતા ડોક્ટરે જે કહ્યું તે કોઈનું પણ કાળજું કંપાવી દે તેવું છે, પણ સરકારને કાળજું હોય તો કંપે ને. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. આંખોમાં આંસુ, રાખથી રંગાયેલો કાળો ચહેરો, માથે પહેરેલી ડોક્ટરની કેપ, આ વ્યક્તિ હાલ દેશભરમાં વાયરલ છે, કારણ કે ગુજરાત સરકારે આબરૂના ધજાગરા થાય તેવો માનવતાહીન કંઈક ધંધો કર્યો છે. આ વ્યક્તિ બીજો કોઈ નહીં, સિવિલ હોસ્પિટલના ડોક્ટર અનિલ છે. અમદાવાદ વિમાન દુર્ઘટના સમયે resident doctor anil દવાખાનામાં હતા. તેઓ પણ હતપ્રભ હતા, કારણ કે આ ઘટનામાં તેમની નાનકડી દીકરી પણ શિકાર બની હતી. ડોક્ટર અનિલ સેવા બજાવી રહ્યા હતા. વિમાન ક્રેશ થતા ઘરમાં ધુમાડો ભરાયો. દીકરી અને ઘરમાં કામ કરતા મેડ બંને ઘાયલ થતા બંનેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પણ હવે સરકારે રાતોરાત ઘર ખાલી કરાવવાનું કામ હાથમાં લીધું, ત્યારે આ ડોક્ટર અનિલ કરે શું? સેવા આપે, દીકરી અને મેડની સારવાર માટે પ્રયત્ન કરે, ભૂપેન્દ્રભાઈની સરકારે કહ્યું તેમ ઘર ખાલી કરાવે. તમે જ વિચારો કે આપણે ડોક્ટર અનિલના સ્થાને હોય તો શું કરીએ? કેવી વીતી રહી હોય આવા સમયે કોઈ પર, અને સરકાર આવા સમયે તમને ઘર ખાલી કરાવવા દોડાવે એ પણ રાતોરાત, તો માણસ જાય તો જાય ક્યાં? ઘર ખાલી કરી પરિવારને રજડતો મૂકે અને સામાન રસ્તા પર ફેંકે કે બીજું કંઈ? વાત એકવાર માની લઈએ કે સરકારે સુરક્ષાના કારણોસર મકાનો ખાલી કરાવવા પડ્યા, પણ તો આવા લોકો કે જે પીડિત છે, જેમનું નજીકમાં કોઈ સગું પણ નથી અને સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવી રહ્યા છે, એવા લોકોનું શું? શું મકાન ખાલી કરાવવા સરકાર પાસે કોઈ પ્લાન હતો? શું સરકારે મકાન ખાલી કરી લોકો ક્યાં જશે તેની ચિંતા ન કરવી જોઈતી હતી? સરકારે પીડિત લોકોના મકાન ખાલી કરાવવા માટે સુવિધા આપવા માટે કંઈક નહોતું કરવું જોઈતું? શું સરકાર પાસે બુદ્ધિ ન હતી કે તેને ખબર જ નહોતી પડતી કે આવા કપરા સમયે મકાન ખાલી કરાવવું એ પણ કોઈ સુવિધા કે અન્ય વિકલ્પ વિચાર્યા વગર એ કોઈ માટે કેટલું પીડાદાયક હોઈ શકે? આ સવાલો કરું છું ત્યારે તમારું પણ કાળજું કંપી જતું હશે. અને સરકારની વાત કરીએ તો સરકારને કાળજું કંપ્યું હશે તો શું કહેવું? સરકાર નિર્દયી અને બુદ્ધિના બદલે મગજમાં ભૂસું ભરીને બેઠી હોય તેવા કામ કરે તો તેને કાળજું હશે? અમદાવાદ વિમાન દુર્ઘટના થઈ તે આપણા હાથમાં ન હતું, પણ દુર્ઘટના બાદની તમામ સ્થિતિ તો આપણા એટલે કે સરકારના હાથમાં હતી ને.
તો કેમ આપણે સમયસર મૃતદેહ ઓળખી મૃતકોના નામ ઘોષિત કરી તમામ મૃતકના પરિવારને સમયસર સંતુષ્ટ ન કરી શક્યા? કેમ આપણે તપાસ ચાલુ છે, ઉચ્ચ સ્તર પર કામ ચાલે છે, આગળ જતા ખ્યાલ આવશે જેવા જવાબો ભરવા પડ્યા? કેમ તાત્કાલિક કોઈ સુવિધા કે વિકલ્પ વગર મકાન ખાલી કરાવવા પડ્યા? કેમ આસપાસના જિલ્લાઓ અને કંપનીઓ પાસે રેસ્ક્યુ માટે મદદ માંગવી પડી? શું આપણી પાસે એક વિમાન દુર્ઘટનાને ટેકલ કરવાની પણ હેસિયત નથી? તો શું આપણે વિકાસની વાતો જ કરીએ છીએ? ખરેખર તો રાજ્ય ખખડધજ અવસ્થામાં હશે તેવું કહી શકીએ. આવા સવાલો વળી નવા પેદા થાય. આમ સવાલો, સવાલો, સવાલો અને સવાલો જ સરકારને કરતા રહેવાના અને સરકારે મોં છુપાવી મન પડે તેવા અણઘડ વહીવટ કરી નાગરિકોને પીડા આપતા રહે એ જ નાગરિકોને જોવાનું છે. હવે આ ગુજરાત છે જે વિકસિત છે, વિકાસ કરી રહ્યો છે, ખૂબ જ વિકાસ થયો છે તેની વાત કરે છે અને ત્યાં અમદાવાદમાં resident doctor anil આ પ્રકારે આંસુ સારતા સારતા માધ્યમોને કહી રહ્યા હતા કે મારી વાત ઉપર સુધી પહોંચાડો, અમે જઈએ તો ક્યાં જઈએ, આ માનવતાહીન કૃત્ય છે. ખેર, આ કૃત્ય બીજા કોઈ નહીં, સરકારે કર્યું છે. અણઘડ વહીવટનો આ ઉત્તમ નમૂનો છે. નમસ્કાર.